જય મામાદેવ, જય માતાજી, જય મા ખોડિયાર. આજરોજ મામાદેવના દર્શન કરવાનો લાવો મળ્યો. સૌ મામાદેવના માતાજીના સાનિધ્યમાં છે. જુઓ ચોમાસું, મામાદેવ માતાજીના મંદિરની આસપાસ એવો સરસ નજારો છે કે જાણે વસુંધરા સોળે કળાએ ખીલી ઉઠી હોય અને આ વૃક્ષો, ઝાડ, પાન, ફૂલ, ફળ ખીલી ઉઠ્યા છે. આપ જોઈ શકો છો મામાદેવના મંદિરની આસપાસ એટલું ગ્રીનરી છે. ખૂબ જ આહલાદક વાતાવરણ છે. જાણે લીલુડી ધરતીએ લીલુડી ચાદર પહેરી હોય તેવું લાગે છે. ચામુંડા માના દર્શન પણ કરી લઈએ આપણે. મા ચામુંડાનું મંદિર આપ જોઈ શકો છો કે ચાંદલિયા ડુંગર એટલે કે સ્વર્ગ સમા આ સ્થળમાં આપ દર્શન કરો અને આ ચોમાસા, આ વસંત ઋતુની મજા માણો. બાપુ પણ કામ કરી રહ્યા છે. જય મામાદેવ, જય માતાજી. ચાંદલિયા ડુંગર એટલે કે ડુંગરા ઉપર આવેલો આ મામાદેવનું મંદિર અને માતાજીનું મંદિર. માની ધજા ફરફર થાય છે.
ચારે તરફ કુદરતી વાતાવરણ છે. વરસાદ પણ એવો જ છે રાજુલામાં. આપ મંદિરના દર્શન કરો મામાદેવ. જય મામાદેવ, જય માતાજી. આપ દર્શન કરી શકો છો ચાંદલિયા ડુંગરમાં ખોડિયાર અને મામાદેવ. આજે વસંત ઋતુ ખીલી છે, વસંત ઋતુ ખીલી છે. મામાદેવ માતાજીના મંદિરનો નજારો કંઈક અલગ જ હોય છે. સ્વર્ગ સમા આ નજારામાં મામાદેવ અને માં ખોડિયાર જ્યારે ચાંદલિયા ડુંગર બિરાજમાન છે, જેવા મામાદેવના માતાજીના ભક્તો આપણને મામાદેવ અને માતાજી તરફનું સાનિધ્ય તરફ લઈ જાય છે, ત્યારે કાંઈ ના ઘટે. આ વસંત ઋતુ, આ મામાદેવના માતાજીના મંદિરો, આ સર્વે વનસ્પતિ ઝાડ પાન ખીલી ઉઠા છે. આપ જોઈ શકો છો કે ચાંદલિયા ડુંગર જાણે કે સ્વર્ગ લાગતું હોય એવું લાગે છે. આવો મામાદેવના દર્શન કરવા, માતાજી.
સબસ્ક્રાઇબ કરો ચાંદલિયાવાડા મામાદેવ રાજુલા અને બેલ આઇકોન પ્રેસ કરી દો, તેથી આવનારા મામાદેવના વિડીયો તમને સૌથી પહેલા મળે. જય મામાદેવ. સબસ્ક્રાઇબ કરો ચાંદલિયાવાડા મામાદેવ રાજુલા અને બેલ આઇકોન પ્રેસ કરી દો, તેથી આવનારા મામાદેવના વિડીયો તમને.